સુરત સહિત રાજ્યની એક લાખ આશા વર્કર બહેનોની પડતર માંગણીઓને ધ્યાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદન ફક્ત સુરત નહીં પરંતુ સમગ્ર રાજ્યભરની બહેનો દ્વારા આપવામાં આવ્યું છે. તે લોકોએ જણાવ્યું છે કે અમને ન્યાય મળવો જોઈએ. સુરત સહિત રાજ્યભરમાં કુપોષણ ક્ષેત્રે સેવા બજાવતી અંદાજે એક લાખ જેટલી આંગણવાડી વર્કર હેલ્પર બહેનોએ આજે રાજ્યના મુખ્યમંત્રી તથા બાળ વિકાસ મંત્રીને સંબોધીને સંબંધિત જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવીને પોતાની વર્ષો જૂની વણઉકેલ માંગણીઓના નિરાકરણ માટે અલ્ટિમેટમ આપી આગામી તારીખ પહેલી ડિસેમ્બરના રોજ વ્યાપક આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ આજે સુરત સહિત રાજ્યભરમાં કુપોષણ ક્ષેત્રે સેવા બજાવતી અંદાજે એક લાખ જેટલી આંગણવાડી વર્કર હેલ્પર બહેનોએ પોતાના વર્ષોથી પડતર રહેલી માંગણીઓ નિકાલ માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી માંગ કરી છે. મુખ્યમંત્રી તથા બાળ વિકાસ મંત્રીને સંબોધીને આંગણવાડી હેલ્પર વર્કર બહેનોની કુલ ચૌદ જેટલી પડતર માંગણીનો ઉલ્લેખ કરાયો છે. છેલ્લા પિસ્તાલીસ વર્ષ સેવા છતાં આંગણવાડી વર્કર હેલ્પરને દેશના અન્ય રાજ્યોની તુલનાએ ગુજરાતમાં ખૂબ જ ઓછું વેતન અપાઈ રહ્યું છે. કાયમી પણ કરાતા નથી. આંગણવાડી વર્કર હેલ્પરને કાયમી કરવા પૂર્વ પ્રાથમિક શિક્ષણ દરજ્જો આપી લઘુત્તમ વેતન ચૂકવવા માંગ કરાઈ છે. વધુમાં બાળકોને અપાતા આહારના બાલશક્તિ, માતૃશક્તિ તથા પૂર્ણશક્તિના દુર્ગંધ મારતા બે સ્વાદ નબળી ક્વોલિટીના તૈયાર પેકેટો બંધ કરી ટેક હોમ રેશન તથા બાળકોને દૂધ આપવા માંગ કરવામાં આવી હતી.
મારું નામ વાઘેલા હેમાલીબેન હસમુખલાલ છે. આઈસીડીએસ ઘટક બેમાં હું છેલ્લા બાર વર્ષથી નોકરી કરું છું, પણ નવ મહિનાથી અમારો પગાર નથી આવ્યો. સુપરવાઇઝર, સીડીપીઓ, પીઓને અમે ઘણીવાર રૂબરૂ મળ્યા, પણ કોઈ સંતોષકારક જવાબ નથી આવ્યો. અમને છેલ્લા કાલે મને ના પાડી દેવામાં આવી, કાલથી તમે આવતા નહીં. હું એ કીધું શા માટે, તમે લેખિતમાં આપો, તો મને લેખિતમાં પણ જવાબ આપતા નથી. છેલ્લા નવ મહિનાથી અમને હપ્તા ભરવાના પણ એટલી પ્રોબ્લેમ થાય છે કે નહીં પૂછો વાત. અમારી દિવાળી પણ એવી ને એવી જ ગઈ. છ મહિના સુધી તો સુપરવાઇઝરને જ નહીં ખબર હતી કે અમારું શું કરે.
આજે આ કે
મોબાઈલ મોબાઈલ વાનનું કંઈ કોઈને કંઈ આઈડિયા જ નથી, મોબાઈલ વાન શું છે.
આજે આ કેટલી મહિલાઓ આજે આ વિરોધમાં જોડાયા છે
અમે બસો અમે બસો ઉપર મહિલાઓ આજે આવ્યા છે અહીં,
અને વિરોધ ક્યાં લગીન ચાલશે?
જ્યાં સુધી અમને ઇન્સાફ નહીં મળે ત્યાં સુધી. અને બીજો સૌથી મોટો મુદ્દો છે કે અમને અઠ્ઠાવન વર્ષે રિટાયરમેન્ટ કરી દેવામાં આવે છે, જે અમે સાઠ વર્ષ બીજી બધી જગ્યા પર ચોથા વર્ગના કર્મચારીને બી સાઠ વર્ષે એ લોકો રિટાયરમેન્ટ આપે છે, તો અમને કેમ અઠ્ઠાવન વર્ષે? એટલે બે વર્ષના બહેનોને લોસ જાય છે, તો અમને બી સાઠ વર્ષે રિટાયર કરો.
અત્યારે કલેક્ટર કચેરી આવ્યા છે, ઉપર શું રજૂઆત કરી છે, સાહેબ તરફથી શું જવાબ?
અમે ટોટલ ચૌદ પ્રશ્નો, બહેનોનો પગાર વધારો, અઠ્ઠાવન વર્ષે જે રિટાયરમેન્ટ થાય છે તે, અમને જે બીજા બધા લાભો મળવા જોઈએ જે મળતા નથી, અન્યાય થઈ રહેલો છે. જેવી રીતે કોરોનામાં અમારી પાસે કામ કરવામાં આવ્યું છે, જેનું પણ વળતર અત્યાર સુધી ચૂકવવામાં આવ્યું નથી. અમે લોકો કોરોનામાં પણ અમે કામ કર્યું છે, કામગીરી છે, દવા વેચવાથી માંડીને સર્વે કરવા ધન્વંતરી રથ પર પણ અમે બહેનોને મૂકેલા હતા. અમે બધું કામ, પણ એક રૂપિયા પણ અમને સરકાર તરફથી વળતર મળ્યું નથી.
સુરત કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આંગણવાડી વર્કર હેલ્પર્સ અને આશા વર્કર સહિતના મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.